હો તારા લીધે ચમકે સ્ટાર મારી માતા, બજારમાં બૂમ માર્કેટ નો રાજા.
ભગવાન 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 ભગવાન. આ કોઈ કોઈ પીવા દે મને. હા હા, મહાદેવ મહાદેવ. હારું, બસ આ મહિને તો હેડવા હેડ્યો હો, મારા 14 દાડા થઈ ગયા, તો 16 દાડા બાકી. હવે સામે જાય એટલે હારું આમ જમતમ થઈ જાય આપણને કે આ આવો મહિનો તો સારું, 12 મહિનો એક મહિનો આવો શ્રાવણ મહિનો એટલે બહુ પુનાર્થી મહિનો કહેવાય. એટલે હારું હવે આટલા 14 દાડા જઈને તો કોઈક સારું કરવું હ. તો કે આ સામે હું નવશું ને તો કોક તો સારું કરું ને તો કોક આમ કોકને લાગે કે ના સારું સામે ભાઈ ભગત ના આવ્યા હતા. એટલે આમાં થોડું ઘણું પૂન કરવું પડશે મારે. એટલે આમાં શું કરું શું ના કરું એ તો સારું મને ખબર નહીં. કોક સારું એક બે મોં મળે આમ કોક કે ને તો થોડું હેડું છે કે એટલાની બુદ્ધિ ના ચાલે. સારું આમાં એકલો એકલો ગુંટવું કા સામે કર્યો તો એનું સારું શું કરું શું ના કરું એવું થાય મનમાં. હા મહેશલા, રામ રામ, જય ભગવાન, જય બોલો.
જય ગુરુ મહારાજ. આવો મજા.
મજા મજા.
આઠ એ ભગવાન, થાક લાગ્યો. હા, ઉંમર થઈ નહીં યાર હવે.
એવું? સાચી વાત, સાચી વાત.
ઉંમર થઈ એટલે શું થાય, થાક ના લાગે?
ના, અમારે તો ઘણી વાર જ અમારે ઘણી વાર ઉંમર નહીં.
હા, તો અમારે તો 30-35 વર્ષ હશે યાર.
એટલો એટલો 35 થયો, 37મું ચાલે.
હા, અમારે તો 70 વર્ષ થયો.
બરોબર.
આ તમારા વાદે હું તો આ દાઢી કરી ને તે બૈરું ઘેરથી બહુ પાર પાર કરે.
ચમ
આ કે હું વધાર્યું છે બધું દાઢું બાઢું.
એ તમે ના વધારાય?
આ તમે વધારે એટલે હું એ વધાર્યું યાર.
મારો સવાર મહિનો હોય યાર.
એવું? હા, તે હું એ સાવા કઈ નાખું, શું કરવાનું એમાં?
તાણ પપ્પા કરવા પેલાથી તમારે પેલા બે પેલા દાડા બેસતો અહીં
અરે આ હું તો ખાવાનું ચાલુ જ છે.
ઉપવાસ કરવા પડે.
મારો અપ્પા તો ચક્કર ના આવે
ના, કશું ના થાય, તો ભગવાનની દયા.
એવું?
તાણ
તને તો કાલથી બંધ ખાવાનું, પોણે પોણે કશું જ નહીં પીવું.
કશું નથી, કોઈ વાંધો ના આવે. ના, પાણી પીવાનું, ફરાળી કરવાની, ભૂખ લાગે તો.
એવું? ફરાળી શું ખાવાનું?
આ કેળો હો, પછી ફરાળી કોઈ વસ્તુ આવે સફરજન એવું ખાવાનું.
એવું તો નહીં ભાવતું.
હું તો નહીં ખાતો પણ કશું ચોક ચા પીવું હું તો.
આ પણ કશું ખાવું નહીં, પીવું નહીં.
આ તમે આ તમારે થોડું પૂછવું હો, કાં તો હું સામે કર્યો હો, બરોબર.
કેવું? બરોબર.
હવે હારું મારું મન એમ કે કદી સારું કામ કર્યું નહીં, સામે ના તો કોઈ નહીં કર્યું, પૂન કદી કર્યું.
નહીં નહીં.
પાકત મારા ભગવાન પહોંચ્યા તે કોઈક સારું કરવું, એમાં શું કરવું એમ કેવું મારે.
હવે સારું એ તો શું ખબર પડે? શ્રાવણ હું કદી કરતો નહીં તો આપણે એવું સારું કામ શું કરવાનું, શું ખબર પડે?
આ બધા કે પૂન કરો પૂન કરવું પડે, પૂન શું કરવું હવે? સારું હું કોઈક મોત છે
પૂન તો આ ચકલો દોડા નાખીએ એ પૂન થાય.
ચકન તો રોજ નાખું હું તો.
રોજ નાખો તો કોક હા હા મહાદેવ, એ વાત સાચી હો.
તાણ પણ બધા કે કોક સૂર્ય જમાડો, સૂર્ય જમાડાય જમાડાય ખરી આમ તે વિચાર કર્યો.
હોવે યાર, એનું કરાય હો. અરે હું એ હંકાત આવું તમારા યાર, પોત પછી હું એ વાપરું,
એક કામ કરો, હજુ આપણે એક બે મોની ભરમણ લઈએ, મોટા મોં પૂછીએ તો કહો 4 દાડા 14 દાડા તો થઈ ગયા છે, 4 દાડા બાકી.
પૂછપરછ કરીએ.
આ તો પેલા પૂછીએ કોકને, એ હું કહેવા માગું હું નહીં તો આગળ આપણે હેડીએ.
વાત બરોબર.
તો આ તો સામે તો કોક તો સારું કે બધા કે તમે સામે ખોટો કરો કે કોઈ કરતા તો નહીં દર વખત કે તે એકાદ મને લાગણી થઈ સારું આ સામે કોક સારું કામ કરવું એટલા પેલું કરી દેવું.
ચમ આ કે કે કરે બધા એટલે કરી જ ના જ છે.
હા, એટલે કોક હોય તો પૂછતા જઈએ કોકને, બરાબર?
એ વાત સાચી.
તે પેલા શું કહેવાય, પેલા સાપડે જઈએ મોટા વાલા ભાવ પૂછીએ એટલે શું કોઈ
એ વાલ્યાને તો કશી ખબર પડતી નહીં તાણ હે એ દાઢી રાખા.
એવું
હા તો ભાઈ શું ખબર પડતી છે?
ના રાખી દો ને તમારું તો કોને પૂછી જોવાનું?
ના હા સારું, દાઢી ના રાખતો એને બધી ખબર પડે ભાઈ હો.
મોટું મોં નહીં યાર, બધું એમને મલાય પાછો પછી ખેમ ભાઈ રહ્યો માણસ એને બધી ખબર પડે.
મોટા ખરા હો, મારા કરતી મોટા યાર. એ 90 વર્ષ થયા છે. ઓવે આ આપણે મહિના મેન મેળ નહીં આવતો યાર.
પણ આપણે તો તમારે શાંતિ ભૂરાવાનું, તમારે નહીં કશું બોલવાનું.
આપણે તો એ ભાડી જાય તો બે લમણા મળી દઉં એવું થઈ જાય આપણે.
હું ના આપણે પૂછીએ, મારે પૂછવું પડશે. તો કઈ માણસ યાર થોડો આમ બધા ફરે ને અને એ બધા કથાઓ બથાઓ કરવા જાય તો બધી ખબર હોય.
જોવું પડે. પૈસા બહુ લે હા કથાઓ કરવા જાય
અરે હું તો પૈસા તો બળાઈ લે, પણ હું થોડું હેડ
પણ માપના લેવા પડે યાર.
એ તો આપણે કહીશું કે મારે થોડું આ કરવું હતું, તમે જોડીને આવો તો પૂરું પાડીએ, અમને ખબર પડતી.
એકદમ આ પાસે 50,000 લઈ ગયા કથામાં, કથા કરાવી હતી ઘેર 50,000.
50,000 લઈ ગયા તો મારા તો મારો ધરણ લે
પછી એક મહારાજ આવ્યા ને કે કથા બથા કરાવી હતી, મૂકો હવે કે કોઈ બોલાયા હતા મહારાજ? મૂકો હવે બોલાયા હતા ને યાર. પણ મારો 50,000 ખર્ચો થયો. અલ્યા બુડો 50,000 થતા છે કે આ 10,000 રૂપિયા થઈ યાર. તો મૂકો તાંદો યાર, હું યાર બોલતો જ નહીં.
ના હોય.
હમો મારા તો મારું એવું થઈ ગયું.
આપણે પૂછીએ જ ખરા, પૂછીએ મારે તમારે કશું બોલવા નહીં.
એ તમારી રીતે પૂછી લેજો, હું તો નહીં બોલું.
તો કયું ભાઈ મારે તો માપનું હોય તે માપનું કરવું હોય કેસી કાપણ એવો તાર મહાદેવ મહાદેવ.
હેડો તાના પછી
હવે એક કોક તો કરવું પડશે મારે.
ના ના કરીએ કરીએ હેડો, થોડો ટેકો આલ લે એમાં હું
ચક સા મહિને હું અમે 10 15 દાડા તો બધા જતા રહું.
તમારા વાદે વાદે હું એ દાઢી વધારી હ તો થોડો ટેકો આલ લે એમાં હું હોય.
હા હો વધારે, હા કશું વાંધો નહીં, નભો તાન.
હેડો તાન.
એટલે આ શ્રાવણ મહિનો ચાલે છે, તો શ્રાવણ મહિનામાં તો ચોક ફરવા જવું પડે, ચોક નદીએ નાહવા જવું પડે, સારી પવિત્ર જગ્યા હોય જવું પડે, ફરવા તો જવું જ પડે હો. આ આપણે તો આ ઘેર બેસી રહીએ, હું એકલા જઈએ ફરવા, કોઈનો સાથ સહકાર હોય તો જઈએ વળી. કોક વળી એવો ભટકાઈ જાય તો લક્ઝરી બક્ઝરીમાં કે ગમે તે ચોક યાત્રાએ ફરવા તો જઈએ અને બધું બીજી એરિયામાં જઈએ એટલે જોવા મળે બધું, મંદિરો હોય એવી જગ્યાએ જવું પડે.
કેમ ભાઈ?
કેમ ભાઈ?
હા, ભલા ભૂલા પડ્યા, ભલા ભૂલા પડી ગયા.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ઓમ નમઃ શિવાય.
ઓ મને શું કરો વાળા બેઠા બેઠા?
બેઠા બેઠા ભગવાનનું નામ લઈએ છીએ અને બેહી રહ્યા હતા.
હા બરોબર, સાચી વાત. આ શ્રાવણ મહિનો તો ભગવાનનું નામ લેવાય.
શ્રાવણ મહિનામાં તો ભગવાનનું હરિ ઓમ ઓમ નમઃ શિવાય, શંકર ભગવાનનું નામ લેવું પડે.
હરી ઓમ, સાચી વાત, સાચી વાત. અમે નહીં ના અમે નદી નહીં ન જાય અમે તો.
નહીં ના ઘેર નતું પાણી
ના, હું તો શ્રાવણ મહિનો હું યાર.
શ્રાવણ મહિનો નો.
ઓ
અને તમે
આપણે ઈવોના વાદે વાત શ્રાવણ મહિનો નહીં નાખીએ.
તમે જબરું કર્યું.
હવ આપણે જે હોય ચોખ્ખો કરવાના વાત કરવાની.
અરે આ શરૂઆતથી જ બેઠા છે તમારા વાદે વાત કે પછી
આ વચમાં કે મારે બેહું મૂકી બેસો તો તમે ભેગા.
ઈવન વાદે દાઢી વધારી.
પહેલા 15 દાડા તો ખાઈ લીધું છે.
હા, એ તો વધારે ખાધું હતું કીધું મેં તો હું તો એ ખાઈ લીધું, આપણને
ઓ ખાઈ લીધું મેં.
અને 15 દાડા પછી ચાલુ
ખબર નહીં.
હવ હા હા
તમારી લાઈનમાં નકોડા ઉપવાસ કરો ને
હવ બે ટાઈમ નહીં ખાવાનું.
બે ટાઈમે. અને આ
હું તો પોણી પીવા ના પાડી દીધી.
એ તો હવે તો કે પોઈ નહીં પીવું.
અરે કોક થઈ જાય. હા તો ધરાઈને ખાવા જો.
કશું ના થાય, સાચા મનથી કરીએ તો કશું ના થાય.
ના ના, કરશી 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 કરજો.
હે તાન કશું ના થાય.
ભગવાન નામ લે તો કોઈ ના થાય. તાણ
આ ડુંગળમ પેલા બેહો ગિરનારી એ પોણે પિતા ને કશું નહીં કરતા તો કશું નહીં થતું.
હા તો યાર
તમે આટલી બધી દાઢી વધારી હે?
સમ તારી
તમે આટલી બધી વધારી દાઢી?
તમે નહીં વધારી
એ હું તો વધારું દાઢી.
તો તમે તો વધારી હે
હમ, વધારવી પડે. તમે દાઢી ના વધારવી પડે?
તો મને કોઈ શોખની નહીં વધારી હોય.
હા,
મારા શ્રાવણ મહિનો છે ભાઈ.
શ્રાવણ મહિનો.
ઓવ
હમ, બરોબર.
અલ્યા આ તો પૈસા ના હોય એટલે કે કર અને લાહડિયું ખાતું હોય.
તમે તાણ. હા હા
તોય લાડ્યું કાઢું પૈસા વગર એમની દાઢી કપા.
આ ચિયો મહિનો ચાલે ખબર હે?
ભાદરવો
જો છે ને
છે ચાલે.
ભાદરવો
તો
આ ભાદરવો નહીં, આ શ્રાવણ મહિનો હું નવ છું.
તા હું તો ભાદરવો સમજતો હતો.
અરે બુડો, અરે
એને ભાદરવો કરતો છે.
તાણ
અરે હું કહું વાલાબા?
આ શ્રાવણ મહિનો નહીં દાઢી વધારી હે, યુવાના વાદે વાદે મુએ વધારી હે, મુએ નાવા જાઉં હું
હા, તા હું તો સમજુ ખબર કે ભાદરવો ચાલે છે એટલે દાઢી તમે વધારી છે.
આ એ ભાદરવો સમજી.
અરે અરે બુડો બુડો, તમે આજે અહમ રહી
ચોકણ જીવો હશી ખર.
હું હાલ શું કીધું?
તમે વાત તો સાચી હે.
ઓને રાત દાડાની ભોન જ નહીં ને. આ ચિયો વાર થયો હોય ને, આ ચિયો વાર થયો હોય ને તોય ખબર ના હોય.
હું તો રહું છું પરમ.
બસ શું બુડો તમે તો જો
તાણ મારે થોડું મગજ ઓછું કોમ આલા.
સામેલો સામેલો આમ ભગવાનનો આખો મહિનો તો આ શંકર ભગવાનનો સામેલો કહેવાય.
હા,
પવિત્ર માસ.
હા
એટલે હું તો આજકાલમાં સમજતો તો ભાદરવો કો ચાલે.
અરે યાર શ્રાવણ મહિનો ચાલે હ. આમાં તો જો શ્રાવણ નાહ્યો છું હું, અને 10 શ્રાવણ નાહતો તો તે બધી વસ્તી વાતો કરે કે આ શ્રાવણ મહિનો પેલો નાહે ને કે લુખ્ખો.
હા હા, ઓહો,
એટલે હારું મને એમ થઈ ગયું આખા તો મારા ભગવાન ઘેર આયા હું તે કોઈ ખારું કહું તે વારા પણ પૂછવું હતું બરોબર. અને કે હું શું કરું શું ના કરું પૂછવા આવ્યા હતા.
પૂછવા આયા એ કે એ મોટા એટલે ખબર હોય.
હા
જો શ્રાવણ મહિનો તમે કરો ને તો અમારા જ્યાં ડોહન પહેલા તો સારી સારી જગ્યાએ મંદિરે દર્શન કરવા લઈ જવા પડે, કૂતરાને ખવડાવવું પડે, ચીડિયાને નખરા પૂરવા પડે અને આ ચબૂતરાને જીવડાના દોણા નાખવા પડે.
હા, બરોબર બરોબર બરોબર
દોણા નાખવા પડે.
બરોબર
પછી કોઈ દોન તમારે કરવું પડે, કુંવાસીઓ પોચ બોલાવવી પડે.
બરોબર બરોબર.
અને અમારા જ્યાં ડોહાને
અને મીટિંગ. હા
હા, કેમ બે
જમણવાળો કરવો
બોલો.
તમારી વાત જોતા હતા બુડો.
ચાલ, હું હતું કોમ હતું કોઈ?
હવે યાર શ્રાવણ મહિનો મારે નાયો હું તે મારે હારું કોઈક ફોન કરવું હોય.
હા. ઓ યાર, એમાં તો શું અમારું ઓન પૂછવાનું હોય?
આ તો કઈ કે જીરો દવા નાખવાના કે અમારે મોટા મોટા ઘેડામાં એ ફરવા લઈ જવાના, જીરો નખરો પૂરવાનો.
હા. હમ. હા, સબ મોટા ગયરો તો ફરવા લઈ જવાનો હોય? આવું છો વાપર્યું તું?
મંદિરે મંદિરે લઈ જવા પડે દર્શન કરવા.
અરે મંદિરે દર્શન કરવા પણ તમને ના લઈ જવાનો હોય, વન જવું પડે દર્શન કરવા.
અને હારી હારી નદીઓ એક નવરાવા લઈ જવા પડે.
એ તો વન ના આવવું પડે.
સપ્તેશ્વર ઈવન એ તો નહીં છે,
અરે સપ્તેશ્વર કે ગમે ત્યો.
એ તો રોજ નહીં છે,
હા, તે પણ શ્રાવણ મહિનો હોય કર્યો, તમે કર્યો
પણ એ તો પૂન લેવો તો અમારા જ્યાં લઈ જવા પડે.
તો હોય. શ્રાવણ મહિનો કર્યો, આ જુઓ દાઢી.
શ્રાવણ મહિનો પાડે કે ના પાડે?
અરે તમે કર્યો કો?
આવજો આ બાજુ. આપણે શું બોલીએ છીએ યાર, ખોટું હમો બોલ બોલ કરો.
એવું
આપણે નહીં બોલતા.
લ્યો, મારું પર હરી રાખ્યું આ રહે તું.
તમે બે અમે કાયમના તો
એટલે કાયમ ના, પણ આવું કોઈક સારું પ્રસંગ હોય તો કોઈક બોલે તો આપણે બોલવું પડે યાર.
પણ જોડી ના બેહતા ના બોલતા હોય તો આ તમે રસ્તામાં નહીં બોલતા તો પછી વાય કઈ બેહા એક મોટામાં.
પણ ભલે આ યાર, અરે અંગાથી એટલે મારે બોલવું પડ્યું. નકર ઓન એમ લાગે કે ઓન ચમ ના બોલ્યા?
તાણ બોલવું તો પડે જ ને.
હા, બેહા એક આટલામાં બેહો બેહો.
બેહો
બેહો બેહો છે બેહો, હાય થાચ્યા.
બેહો.
જો
કાકા બેસજો.
લ્યો.
જો જોયો તમે કે
આટલી તો તમારા ઉપર રીસ
તાણ આટલી બધી ધીરે ખાતી છે તમારે.
એટલે આ રે પણ ના રખાય.
અરે હું કહું કેમ ભાઈ, હવે યાર જો હું શું હજુ આજકાલ છોકરું છે, હું મારા થયો વધારે વધારે 35 36 વર્ષ.
તાણ. હા બોલો. હમ. બરાબર. હા
પણ સાહેબ હું દર વખત મારા ડોહો પેલા નાતા હતા ને એ કહેતા કે બેટા 12 મહિનો આટલો સાહેબ તાર કરવાનો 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 કર્યો.
હા, કરવાનું એટલે તમે કરો એ બરાબર.
એટલે હું નાવું છું, પણ હારું હું દર સામે એવું કરતો ખરો, ખાલી હું તો અપાર્યું કરતો અપ્પા, અને પાછા છેલ્લે દાડે ભગવાન દર્શન કરી પછી ઘેર ભેળો.
હા હા હા, બરોબર.
એટલે મારે બતાવો કે ખરા ક્યાં લુખ્ખો સામે કર્યા કે તો મારા આખા દિન થઈ ગયું કે ભગવાન
હા, આગળ બધા જમા દેવાય હો.
હા એવું કર્યું.
સૌથી આરામ સારું યાર.
એટલે વિચાર કરો એટલે અમે શું શું કરવું પડે એના માટે હું તમને પૂછતો હતો, આ ભાડે પૂછવા આવ્યો.
ઓમાં શું કરવાનું હોય? શ્રાવણ મહિનામાં જો તમારે પોત કુવાસી બોલાવીને જમાડ દેવાની હોય અને ગાયોને પૂરો ચાર પાણી જે થાય એ કરી દેવાનું, બસ.
પૂછવા શું એ જ કર્યું ને.
બીજું શું કરવાનું? આ હોવાનું જો ખબર હે.
આ તો બોલો ચીજી વાતો કરે કે ચીયો નફરો પૂરો અમોને ફરવા લઈ જો
અરે આ તો એ બોલે ફરવા મળે કે એમ કેવું છે?
ખરા મોસી લ્યો.
તાણ આવું કોઈ કહેતા નહીં. બાપરો શ્રાવણ મહિનો તો એક બાજુ રહ્યો પણ એને ધોવાઈ જ.
તો મહિનો કરે એમાં તો હું ને હવે 25 રૂપિયા વાપરે એમાં તો
અરે વાપરે પણ તમારા પાસે.
અમારા પાછળ વાપરે. અમે કોક દાડો મધર નહીં આવીએ
એટલે ગાયન પૂન કરવાનું હોય એવું બધું કહેવાનું હોય.
અને અમારું પુણ્ય નડે.
તમે તો કોક દાડો ખાઈ ખોટું બોલો યાર.
તમારે પૂન નળા નહીં.
તાણ
મોણા ખાઈને ખોટું બોલાતા તો પાછળથી આમ ભૂ ભૂ વાઢા દાંતેડાથી.
બધું હોય તાણે સમજણ પડતી નહીં.
એક કામ કરો, તમે બેહો તારે હેડવું વાપરે તો બસ મેળ આવે એવો નહીં બધા.
જવું? અરે યાર તો પછી મારા કરવાનું યાર એકલા એકલું પર
આવજો.
હઈ
હે ને ત્રણ ત્રણ પૂછી લેજો.
છે જઈને જવા દેવાનું. ઓછો આપણે બોલાયા હી તે આવે. આપણે આપણા કોમથી આયા હતા.
એવું?
તાણ હે.
તે આપણા ઘેર માણસો ના આવે, તમારા ઘેર માણસો આ ના આવે, બેહવા ના આવે,
અલે આ મોણા આવે, પૈસા 25,000 થતા હોય ને 5,000 રૂપિયા થતા હોય તો પછી લે મોણા કહેવાય યાર.
અમે તમારા બેને ખટકેલું હોય ને, અને કીધું નતું ને આવી ગયો, અને કીધું નતું તો આવી ગયો.
અલે એમની એમની ખટક્યું છે. અલે હોકો એ તો બધે રસ્તો હોય તો આવે. તમારા ઘેર કોક અવસર હોય તો કોક રસોઈ બોલાવીએ તો 5,000 રૂપિયા થતા હોય અને 50,000 લે ચાલે.
ના,
ના ચાલે.
હા મને એવું કરી દીધું યાર.
તમારો વખત ને
ઓહો
એ
તારના બંધ થઈ ગયો.
તારનું બધું બંધ કરી દીધું, કોને બોલાવવાનો જ નહીં,
બગાડ્યું છે એમ.
પછી અવળા ખર્ચા વાળા
બોલતો જ નહીં. અવળા અવળા ઉપરથી 35,000 અવળા લઈ ગયો.
ઓહો, એટલા બધા?
તાણે તો એક જણ મળે ને કે આટલા પૈસા હલાતા છે, એ તો પૈસા લાલચો બહુ લઈ જાય. તારનું બોલાવવાનો જ નહીં ને,
માંથી ખેંચી લેતા ગયા રે. વાત કરેલી છે, દલાલી કરી છે રહેવાની.
એ તારનું બંધ કરી નાખ્યું, કોઈ બોલાવવાનો જ નહીં. એટલે ના પાડી દીધી.
પણ તમારી વખત કહેવાય નહીં. અમે તમે સંભળાવો તો વખત કહેવાય નહીં તમારે. શું કેવું લાલભાઈ?
ભલે
સાચી વાત હે, સાચી વાત હે.
હા
આપડો જે હંગાત મોં ના નહીં બોલ, નહીં બોલવાનું.
એક કામ કરો આપણે વાળાભા, તમે મને ટેકો કરાવજો. આપણે લાડવા બાડવા તો આનો ભાઈ આવડે હે,
હો નો
હવ, મને તો આવડે.
લાડવા એમને આવડે. આપણે તો લાડવા બનાવીશું. લાડવા ચાલે,
બરાબર.
ચાલે ચાલે,
હા હા
લાડવા દાળ ભાત પૂરી બટાકા શાક આટલું બનાવીશું આપણે.
બહુ થઈ ગયું એટલું.
ચાલે ને આટલું?
હા,
હવ અને છોડીઓ બોલાવી લેવાની,
કોઈ બોલાવી દેવાની પોત બોલાવી દ બોલાની
અરે તમારે પછી બોલાવો કે તમારી શક્તિ કશો
વાંધો ના આવે ને
ના વાંધો આવે, હું
વાંધો નહીં.
તો કશું વાંધો નહીં. બીજું બધું તો વિવાહમાં નાખે ચાર સોળી બોલાય ખાલી કે તો અત્યારે લ્યો તો તમે લોકો ભાઈ
કરી દેશી. હવ છોડી બોલાવી લેવાની, ચાલે.
હા
આ પાના તમે લઈને અંગાત આવજો બાઈક ઉપર હેડી નહીં કર્યા શકો છો.
તમે આયોજન કરવાનું હોય કરવાનું ચાલુ કરી દો.
હવે તો આપડે હવે હજુ વાર છે ને, હજુ કેટલા દાડા વાર, હજુ 16 દાડા વાર,
ઘણી વાર હતું હજુ હોળદા વાળ
ઓ દાડા વાળા, સાચી વાત.
હોળદા વાળ
એટલે જે કરવું બધું થઈ જશે.
બરોબર ને?
હા, બરોબર બરોબર.
પોતાના અમે આટલું પૂછ્યું, તમે કીધું સારું કર્યું, પણ અમે પેલા વાત સારી કરી યાર હો,
તો પીના માટે જ
પેલા વાત તો સારી કરી અમે.
મને ગમી કયો
અલે ઓમ યાર કમ્પ્લીટ છે યાર બધી વાતે, પણ યાર પૈસા કોના કોક બચારું ગરીબ હોય ના લઈ લેવાય.
તાણ. હા તાણ હું હેડો.
હા, જો જો તમે મોડું થાય બે હો ચા મેલું
અલે મારે આપવું લે આપજો. ના ના નહીં પીવો.
ના નથી.
અરે હેડવાનું થાય ને તાણે કે.
લે હાલો આપણે.